rajkotમાં દિવસે ને દિવસે ચોરીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં ખીરસરા પાસે આવેલા જીઆઈડીસી વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટક્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી. રાત્રે મોટાવડા રોડ પર આવેલી પ્રમુખ રાજ હાર્ડવેર એન્ડ ટૂલ્સ દુકાનને ગેંગે નિશાન બનાવી. લૂંટારુઓની ટોળકીએ મધ્યરાત્રે દુકાનનું શટર ઉચકીને અંદર પ્રવેશ્યા. સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા તપાસનો દોર શરૂ કરાયો છે. તો દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચોરીના બનાવોમાં સતત વધારો. જીઆઈડીસી વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી છે અને જે પ્રકારે આ દ્રશ્યો સામે આવ્યા છે, ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસ દ્વારા હાલ તો તપાસ શરૂ કરાઈ છે. તો rajkotમાં ચોરીના બનાવોમાં સતત વધારો. જીઆઈડીસી વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી છે. હાર્ડવેર એન્ડ ટૂલ્સની દુકાનને ગેંગે નિશાન બનાવ્યા હોવાનું સામે આવ્યું. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ. ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને rajkotની જો વાત કરીએ તો rajkotમાં જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની આ ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં દુકાનમાં લગાવેલા સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. આ સાથે આપને જણાવીએ તો ચડ્ડી બનિયાનધારી ગેંગ જેનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ સાથે વધુ માહિતી માટે rajkotથી અમારા સંવાદદાતા ધનંજય સોનેચા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધનંજય, rajkotમાં ચોરીના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે હવે ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક અને ચડ્ડી બનિયાનધારી ગેંગ સક્રિય થઈ છે. શું વધુ અપડેટ્સ?
ખાસ કરીને rajkotમાં દિવસે ને દિવસે ચોરીના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે ખાસ ત્યારે ખીરસરા ખીરસરા ગામ પાસે આવેલ જીઆઈડીસી વિસ્તારમાં ચડી બનિયાન ગેંગ દ્વારા ચોરી કરવાનો આતંક મચાવ્યો છે. તારીખ બે ડિસેમ્બરના મોડી રાત્રે મોટાવાડા રોડ પાસે આવેલ પ્રમુખ Raj hardware and tools and tools નામની દુકાન પર ચોરી થઈ હતી. લૂંટેલાઓની ટોળકીએ દુકાનનું શટર તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ ચોરીને અંજામ આપ્યો હતો. ગેંગની તમામ ગતિવિધિ દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જીઆઈડીસી વિસ્તારમાં વારંવાર બનતી આવી ઘટનાઓથી વેપારીઓમાં ભયનો માહોલ છે. અત્યારે વેપારીઓની પોલીસ પાસે એક મુખ્ય માંગ એ જ છે કે તમે ધીમે ધીમે જે પ્રમાણે પેટ્રોલિંગ વધારવામાં આવે, જેથી ચોરીના બનાવ છે તે ઘટી જાય. આ મામલે પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સીસીટીવી સીસીટીવી ફૂટેજના આધારે આરોપી પકડવાની કાર્યવાહી ચાલી રહી છે. જી,
બિલકુલ, જ્યારે આજે સવારે વેપારી ત્યાં પહોંચ્યા અને ત્યારે આ ચોરીની ઘટના સામે આવી, તેઓનું કોઈ નિવેદન, પ્રતિક્રિયા સામે આવી છે?
તારીખ બે ના મોડી રાત્રે આ ચોરીનો અંજામ આપ્યો હતો અને પછી બીજા તારીખ ત્રણ ના દિવસે પોલીસ પાસે તે લોકો ગયા હતા. જી,
બિલકુલ, અન્ય વેપારીઓની કોઈ પ્રતિક્રિયા?
વેપારીઓની વાત કરીએ તો વેપારીઓમાં અત્યારે ભયનો માહોલ ઉભો થઈ રહ્યો છે, કારણ કે આ વિસ્તારોમાં બહુ ચોરીનો મામલો સામે આવી રહ્યો છે. ત્યાં ચડી બનિયાન ગેંગ પાછી ફરી એક વખત સામે આવી છે. જી.
બિલકુલ, પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ છે. પોલીસ દ્વારા કોઈ નિવેદન આપવામાં આવ્યું છે?
ના, હાલ હાલ પૂરતું કઈ પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું નથી.
બિલકુલ, તમામ માહિતી બદલ ધનંજય આપનો આભાર.